નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, જણાવી હતી કે પ્રખ્યાત ટેલિવિઝન સિરિયલ ઉડાન સિરિયલની વાર્તાની સાથે સાથે તેના પાત્રોએ પણ લોકોના દિલમાં એક ખાસ જગ્યા બનાવી લીધી છે. આ સિરિયલમાં અભિનેત્રી કવિતા ચૌધરીએ આઈપીએસ ઓફિસર કલ્યાણસિંહની ભૂમિકા ભજવી હતી, પરંતુ કવિતા ચૌધરીના ફેન્સ માટે એક ખરાબ સમાચાર સામે આવ્યા છે. ઉડાન ફેમસ કવિતા ચૌધરીનું હાર્ટ એટેકના કારણે નિધન થયું છે. તે સડસઠ વયની હતી અને તેના મૃત્યુના સમાચારથી ફેન્સ ઘણો આઘાત લાગ્યો છે. ત્યારે મિત્રો, સોશિયલ મીડિયા પર તેને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. National high school for drama ખાતે કવિતા ચૌધરીના બેચમેટ રહેલા અભિનેતા અંગદ દેસાઈએ કવિતા ચૌધરીના મૃત્યુના સમાચારને સમર્થન આપ્યું હતું. છેલ્લા ત્રણ ચાર દિવસથી કવિતા ચૌધરીને અમૃતસરની પાર્વતી દેવી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી, જ્યાં તેની સારવાર ચાલી રહી હતી. કવિતાના ભત્રીજા અજય સાહેલે જણાવ્યું હતું કે તે ગુરુવારે રાત્રે આઠને ત્રીસ વાગે અમૃતસરની આ હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. જી આ મિત્રો, આ દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.